સંસ્કૃતિ, શિક્ષણ અને સંસ્કારનું ઘડતર કરવાની જવાબદારી સમાજમાં જે સંસ્થા લે છે અને લોકો જેને શાળા તરીકે ઓળખે છે, એવી શાળાની આપણે આજે મુલાકાત લેવા આવ્યા છીએ. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટના એજ્યુકેશન પ્રમોશનલ શોમાં આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે મોરબીમાં નાની કેનાલ પાસે પંચાસર રોડ ઉપર આવેલી અભિનવ સ્કૂલની મુલાકાત લેવા માટે આવ્યા છીએ. ત્યારે આ શાળાની અંદર કેવી પ્રવૃત્તિઓ કરવામાં આવે છે, બોર્ડની પરીક્ષા માથે આવી રહી છે ત્યારે એની કેવી તૈયારીઓ હોય છે, શાળાના વિદ્યાર્થીઓ શું આ શાળા પ્રત્યે ભાવ ધરાવે છે, તમામ વસ્તુની માહિતી અમે તમને આ વિડીયો થકી આપવાના છીએ. ત્યારે આપણે સર્વપ્રથમ શાળાના શિક્ષકો પાસેથી જાણીએ કે જ્યારે ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા આ બોર્ડની પરીક્ષાઓ લેવાઈ રહી છે અને એ ટૂંક જ સમયમાં હવે શરૂ થવાની છે, ત્યારે એ શિક્ષકો કેવી રીતે તૈયારી કરાવતા હોય છે. ત્યારે લલિતભાઈ આપણી સાથે જોડાયા છે કે જે અભિનવ સ્કૂલના સંચાલક તરીકે અહીંયા કાર્ય કરતા હોય છે. ત્યારે સર્વપ્રથમ હું એમને જ પૂછવા માંગીશ કે 10મા 12માની બોર્ડની પરીક્ષાઓ આવી રહી છે ત્યારે તમારી શાળા વિશેષ કેવી રીતે 10મા 12માના બોર્ડની તૈયારીઓ કરાવતી હોય છે?
સૌપ્રથમ તો હું મોરબી અપડેટનો આભાર માનીશ કે જે સરસ મજાનું આયોજન કર્યું છે અને દરેક સમાજમાં દરેક લોકો સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે. તેમજ મોરબી જિલ્લાના તમામ જે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને અભિનવ સ્કૂલ વતી બેસ્ટ ઓફ લક. 11 તારીખથી શરૂ થતી બોર્ડની પરીક્ષામાં દરેક વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ શુભેચ્છાઓ કે પોતાના માતા પિતાનું, પોતાની સંસ્થાનું અને મોરબીનું નામ રોશન કરે તેવી ખૂબ ખૂબ પ્રભુ પાસે પ્રાર્થના. હવે અમારી અભિનવ સ્કૂલની અંદર આ પ્રથમ વર્ષ બોર્ડનું છે કે જેમાં ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ પ્રથમ વખત અભિનવ સ્કૂલના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા છે. ત્યારે અમે બોર્ડની પરીક્ષા પહેલાં વિદ્યાર્થીઓને ડિસેમ્બરથી જ દરેક ટેસ્ટના રાઉન્ડ એટલા વ્યવસ્થિત ગોઠવી અને મેનેજ કરી અને બાળકોને તૈયાર કરાવ્યા છે કે એકાઉન્ટનું હોય કે સ્ટેટનું હોય કે ચાહે ધોરણ 10માં ગણિત, વિજ્ઞાન કે ઇંગ્લિશનું હોય, જે જનરલી છોકરાઓને, દરેક દીકરાઓને ધોરણ 10ની અંદર વિજ્ઞાન અને મેથ્સ કે જે દરેક વિદ્યાર્થીઓ એનાથી દૂર ભાગતા હોય છે, પણ અમારા જે શિક્ષકોની ટીમથી વિજ્ઞાનના પેપરમાં નાની નાની બાબતોની ચકાસણી કરી, ખાસ દરેક વિદ્યાર્થીઓને વિકલ્પના પ્રશ્નોમાં બહુ અટપટા વિજ્ઞાન અને સમાજમાં લાગે છે, ત્યારે એમના વારંવાર રિવિઝન કરી નાના નાના પ્રશ્નો, જે વૈકલ્પિક પ્રશ્નો છે, એની નાની નાની છોકરાઓ ક્યાં ક્યાં ભૂલું કરે છે, કેવા પાઠમાં ભૂલું કરે છે, કઈ કયા પાઠમાં કયું બાળક નબળું છે, એનું એનાલિસિસ કરી અને એક એક બાળક ઉપર વ્યક્તિગત ધ્યાન આપી અને બાળકનું અને સંસ્થાનું સારું પરિણામ આવે એવી અપેક્ષા રાખેલ છે.
12મા ધોરણની અંદર સ્ટેટ એકાઉન્ટ હોય, ઇકોનોમિક્સ હોય, તો એ વિષયમાં પણ અમારા મોરડિયા સરે નાની નાની બાબતની કાળજી રાખી અને બાળકના સારા પરિણામ આવે, માતા પિતાનું નામ રોશન કરે આવી પણ અપેક્ષા રાખેલ છે. અને અમે જે બોલીએ છીએ એ વાત કદાચ કોઈને માન્યમાં આવે કે ન આવે, પણ અમારું આવનારું બોર્ડનું પરિણામ અમારા બાળકો બોલશે, અમારા વાલીઓ બોલશે કે કેવું પરિણામ આવ્યું છે. આવનારા બાળકો પોતાની કારકિર્દી સારી બનાવે અને એક ઉચ્ચ શિખરો સર કરી અને સંસ્થાનું, એના માતા પિતાનું અને શહેરનું નામ રોશન કરે તેવી અપેક્ષા સહ ધન્યવાદ.
જી, ખૂબ ખૂબ આભાર. ત્યારે હવે બોર્ડની પરીક્ષાની જ વાત થઈ રહી છે અને વારંવાર એ જ પ્રશ્ન આવતો હોય છે કે જ્યારે કોમર્સ લીધું છે 12માની અંદર તો એકાઉન્ટને સ્ટેટમાં શું થશે? ત્યારે આપણી સાથે મોરડિયા સર છે કે જેને 24 વર્ષનો આ ફિલ્ડની અંદર અનુભવ છે અને જેઓ ગોલ્ડ મેડાલિસ્ટ છે. આવી સિદ્ધિઓ સાથે બાળકોને એમના અનુભવનો નિચોડ અહીંયા મળતો હોય છે. ત્યારે હું એમને પૂછવા માંગીશ કે બાળકોની અંદર જે એકાઉન્ટને સ્ટેટને લઈને ભય હોય છે તો એના વિશે તમે કેવી રીતે એનો ભય દૂર કરો છો અને કેવી રીતે તૈયારી કરાવતા હોય છો?
Thank you Morbi update ટીમનો. હવે અમારે ત્યાં આધુનિક બિલ્ડિંગની સાથે સાથે અર્વાચીન સંસ્કૃતિ પણ આપણી જળવાય એવા પ્રયત્નો તો થતા જ રહેલા છે, પણ તેની સાથે સાથે જે વિદ્યાર્થીઓ છે એ કોમર્સ લાઇનમાં આગળ વધે, એનામાં જે ડર હોય એ ડર દૂર થાય એટલા માટે દરેક વિદ્યાર્થીઓને નાની નાની બાબતો ધ્યાનમાં રાખી નાના નાના સેમ દાખલાઓ છે એને એ રીતના સમજાવવામાં આવે છે કે જેથી કરીને નબળામાં નબળો વિદ્યાર્થી અને હોશિયાર વિદ્યાર્થીઓ બંનેનું સંકલન થાય એ રીતના સમજાવી અને એ સારામાં સારા માર્ક્સ પ્રાપ્ત કરે એવા પ્રયત્નો અમે કોમર્સ ટીમ તરફથી અભિનવ સ્કૂલમાં થતા જ હોય છે. અને કોમર્સમાં અભ્યાસ કર્યા પછી વિદ્યાર્થી કોઈ પણ ક્ષેત્રમાં જાય, કોમર્સના એ એકાઉન્ટન્ટ વિષયમાં જાય, સીએમાં જાય, સીએસમાં જાય, એ વિદ્યાર્થી કોઈ જગ્યાએથી પાછો ન પડે એવી અમે ખૂબ સરસ તૈયારી કરાવીએ છીએ. અને અમે છાતી ઠોકીને કહી શકીએ છીએ કે અમારો વિદ્યાર્થી છે એ કોઈ ક્ષેત્રમાં કોઈ દિવસ પાછો પડશે નહીં.
જી, તો આવી રીતે ખૂબ જ વિશ્વાસ સાથે કહી શકાય છે કે મારા નીચે તૈયાર થયેલા વિદ્યાર્થીઓ ક્યાંય પાછા નહીં પડે, અમારી શાળા, અમારી સંસ્થા નીચે તૈયાર થયેલા વિદ્યાર્થીઓ ક્યાંય પાછા નહીં પડે. કારણ કે એ પણ જણાવતા મને આનંદ થશે કે એમની નીચે સીએ અને સીએસ અને ઘણા સફળ ઉદ્યોગપતિઓ પણ થયા છે. એટલા માટે થઈને આવા વિશ્વાસ સાથે અને અનુભવ સાથે એ કહી શકે છે. અભિનવ સ્કૂલની અંદર જ્યારે વિદ્યાર્થીઓ સંસ્કૃતિનું જતન કરતા હોય એ પ્રકારે યજ્ઞકુંડમાં હવન કરી અને જ્યારે 12મા ધોરણની અને 10મા ધોરણની જે બોર્ડની પરીક્ષાઓ આવી રહી છે, ગુજરાત રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા જે પરીક્ષાઓ લેવામાં આવે છે તેની ખૂબ જ સારી અને ઉમદા સંસ્કૃતિને જે જાળવણી કરે એવી તૈયારી કરી છે. ત્યારે આપણે એમના વિદ્યાર્થીઓ પાસે જાણીએ કે અભિનવ સ્કૂલ પ્રત્યે એમના પ્રતિભાવો કેવા છે, આ શાળામાં ભણ્યા બાદ એ જ લોકો શું કહે છે, વિદ્યાર્થીઓ પાસે પણ આપણે જાણવા જઈ રહ્યા છીએ. ત્યારે સર્વપ્રથમ હું તમારું નામ જણાવશો?
પનારા મિતવા જયસુખલાલ. હું ધોરણ 10માં ભણું છું.
તમે શાળા પ્રત્યેના તમારા અનુભવો જણાવશો મને.
જ્યારે હું નવમા ધોરણમાં પહેલી વખત અહીં આવી ત્યારે આ શાળા મારા માટે નવી હતી. શાળાનું પણ પહેલું વર્ષ હતું અને મારું નવમા ધોરણનું પણ પહેલું વર્ષ હતું, એટલે માધ્યમિકનું પહેલું વર્ષ.
જ્યારે હું આ શાળામાં આવી ત્યારે મને હતું કે મારા અહીં કોઈ સહપાઠી કેવા હશે, મારા મિત્રો કોઈ છે નહીં તો મજા આવશે કે નહીં. તો જ્યારે મારું નવમું ચાલુ થયું ત્યારે મારા કેટલા બધા મિત્રો મળ્યા, બધાનો સ્વભાવ સારો છે. આ સ્કૂલમાં સર છે, ટીચર સાથે જે લોકો મતલબ કે ટીચર છે એનો સ્વભાવ પણ સારો છે. જ્યારે અમે આ 10મા ધોરણમાં આવ્યા ત્યારે અમને બોર્ડની એક્ઝામ માટે તૈયારી કરાવવાની હતી, ત્યારે બધા સર અમને એવું કહેતા કે બોર્ડનું વર્ષ છે, જરાક ધ્યાન રાખીને વાંચજો અને ધ્યાન રાખીને જવાબ આપજો, જેથી સારા ગુણ પ્રાપ્ત થાય. પણ ત્યારે અમને થતું કે બોર્ડનું વર્ષ એટલે બહુ મોટું કહેવાય એમ. પણ અમને સરે એટલા સરળ સ્વભાવથી સમજાવ્યું કે બોર્ડનું વર્ષ એટલે એટલું હાર્ડ ના કહેવાય, પણ તમને સર ને ટીચર સરસ તૈયારી કરાવશે ને એટલે તમને જરા પણ અઘરું નહીં લાગે. અને જ્યારે આ દિવસ આવ્યો વિદાયનો, ત્યારે અમને અમારી પહેલાં તો અમને સ્વાગત માટે પ્રાર્થના કરાવી, પછી અમને નીચે લઈ આવ્યા અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા અમને યજ્ઞ કરાવ્યો, જેથી વિદાય લેતી વખતે આ યજ્ઞ તમને સારા આશીર્વાદ આપે. અને શિક્ષકો તરફથી પણ અમને સારા એવા આશીર્વાદ આપ્યા કે A1 grade આવે, A1 grade આવે અને જીવનના ઉચ્ચતમ ધ્યેય સુધી તમે પહોંચી શકશો. તો આ મારો વિદાયનો છેલ્લો દિવસ. આમ તો વિદાય તો ના કહી શકાય, કેમ કે 11 મારે કોમર્સ કરવું છે અને 11માં પણ અહીંયા જ રહેવું છે, કેમ કે સ્ટેટ અને કોમર્સમાં સ્ટેટ અને અકાઉન્ટના કિંગ કહેવાતા એવા મોરડિયા સર આ અહીં જ સ્કૂલમાં ભણાવે છે અને મારે 11 કોમર્સ કરવું છે, એટલે હું પણ અહીં જ રહેવાની છું.
જી, ખૂબ ખૂબ આભાર. તો આ વિદ્યાર્થીની સાથે વાત કર્યા બાદ એણે શિક્ષકોની પણ ઘણી બધી વાત કરી છે. ત્યારે શાળાના શિક્ષકો વિશે આમ જ્યારે પણ આપણે બહારથી વાત સાંભળીએ કે એમના બ્રોશરમાં જોઈએ, એના કરતાં જે વિદ્યાર્થીઓ અનુભવથી પ્રતિભાવ આપે ને એ ખરેખર સાચો પ્રતિભાવ હોય છે. ત્યારે સર્વપ્રથમ તમે તમારું નામ જણાવશો?
માલવિયા માહી હિતેશભાઈ, હું ધોરણ 10માં અભ્યાસ કરું છું.
હા, તો આ શાળાના શિક્ષકો પ્રત્યે તમારો શું પ્રતિભાવ છે?
અહીંયા અમારા શિક્ષકો બહુ સરસ છે. જ્યારે ટેન્થમાં ત્યારે બધા બીવડાવતા કે બહુ અઘરું છે, તમને નહીં આવડે, તો બીક લાગતી, ગણિત, સમાજ વિજ્ઞાન જેવા વીક સબ્જેક્ટમાં મારે શું થાય છે. પણ અહીંના શિક્ષકોએ અમને સાવ નિરાંત આપી દીધી, કેમ કે બધું અમને એટલું ક્લિયરલી સમજાવતા કે અમને કોઈ ડર જેવો કંઈક હતું જ નહીં. અને બધા ડાઉટ્સ અહીંયા જેટલા શિક્ષકો સોલ્વ કરાવે છે ને, એ અહીંયા જેટલી મજા આવીને ભણવાની એવી તો મને ખબર નહીં બીજે ક્યાં આવશે કે નહીં આવે. અહીંના શિક્ષકો ખરેખર સારા છે અને ઘણું બધું અમને નોલેજ આપે છે, ઊંડાણપૂર્વક અભ્યાસ કરાવડાવે છે, ઊંડાણપૂર્વક બધી વસ્તુઓ સમજાવે છે. ઓડિટોરિયમ, ગ્રીન સ્ટુડિયો જે વ્યવસ્થા અમારે અહીંયા છે, તો તેમાં અમને બધા જ વીડિયો બતાડે છે, એકને એક ચેપ્ટરનું ઘણી વખત રિવિઝન કરાવડાવે છે. એમ અમને ઘણી બધી આ એક્સ્ટ્રા ખાલી શિક્ષણને લગતી જ માહિતી નહીં પણ અમારા જીવનમાં ઉપયોગી પણ માહિતી અહીંયા સ્કૂલમાં આપવામાં આવે છે. એટલે અહીંયા શિક્ષકોનો તો ખૂબ ખૂબ આભાર માનવા માગું છું.
જી, શિક્ષકોનો આભાર માનવા માંગે છે. અને જેમ આપણે જોયું કે શિક્ષકોના આશીર્વાદ લઈને એ લોકો અહીંથી નીકળતા હતા, ત્યારે શિક્ષકો માટે કદાચ એવું કહી શકાય કે એક હાથ રાખે અંદર અને બીજા હાથથી પડતો માર છે, એક હાથ રાખે અંદર અને બીજા હાથથી પડતો માર છે, એવા ગુરુજનોના ચરણોમાં વંદન વારંવાર છે. એવા વંદન વારંવાર કરી અને પરીક્ષા દેવા જઈ રહ્યા છે ત્યારે શિક્ષકોનો પણ આભાર માને છે. સાથે સાથે જીવનની અંદર સર્વાંગી વિકાસ માટે થઈને શિક્ષણ સિવાયની જે પ્રવૃત્તિઓ હોય છે એ પણ ખૂબ જ મહત્વ ધરાવતી હોય છે. ત્યારે તમે તમારું નામ જણાવશો પહેલા?
નાયકપરા વિશ્વ રણજીતભાઈ, ધોરણ 12.
તો તમે આ શાળાની અંદર બીજી કઈ એક્ટિવિટીઓ થાય છે જે શિક્ષણથી બીજી શિક્ષણ સિવાયની જે પ્રવૃત્તિઓ છે?
સૌપ્રથમ તો અહીંના જે આપણી ભારતીય સંસ્કૃતિને લઈને જે તહેવારો હોય છે તે, પછી જન્મદિવસ હોય કોઈના તો તેના પેરેન્ટ્સ સાથે યજ્ઞ કરાવવામાં આવે છે. ત્યારબાદ કોઈ પણ તહેવાર હોય, ધાર્મિક તહેવાર હોય કે કોઈ પણ, તો બધાની ઉજવણી સારી રીતે કરવામાં આવે છે. અને અમારી શિક્ષણને લગતી પ્રવૃત્તિઓમાં જ્યારે અમે વાણિજ્ય ક્ષેત્રમાં અભ્યાસ કરીએ છીએ તો અમારે ટીડીએસ આ તે એવું બધું આવતું હોય, તો અમને પહેલાં તો એ ટીડીએસનું ફોર્મ કઈ રીતે ભરાય એનું પ્રેક્ટિકલ જ્ઞાન આપવામાં આવ્યું હતું. અને એથી વિશેષ કે અમારા કોમર્સ કિંગ કે જે ગોલ્ડ મેડાલિસ્ટ છે એવા 22 વર્ષનો અનુભવ ધરાવતા અમારા મોરડીયા સર છે કે જે એકાઉન્ટ અને સ્ટેટનો પોતાનો 22 વર્ષનો અનુભવનો નિચોડ અમારી સાથે એટલે એવી રીતે અમને એનું જે અભ્યાસ કરાવ્યો છે કે જેનાથી અમે અમારું જે આ 2024નું છે ઝળહળતું પરિણામ લાવશું અને અમારું અભિનવ સ્કૂલનું તેમજ અમારા શિક્ષકો તેમજ માતા પિતાનું નામ રોશન કરશું.
જી, ખૂબ ખૂબ આભાર. અને ત્યારબાદ વિદ્યાર્થીનીઓ સાથે વાત કર્યા બાદ આપણે શાળાના વિદ્યાર્થીઓ સાથે પણ વાત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આમ એવું આપણે માનતા હોય કે ભાઈઓને ખેલકૂદમાં વધારે રસ હોય છે, તો સર્વપ્રથમ હું આપણે ખેલકૂદ વિશે કે ભાઈ ખેલકૂદ પણ જીવનમાં જેટલું શિક્ષણ જરૂરી છે એટલી ખેલકૂદ પણ જરૂરી જ હોય છે. ત્યારે તમે સર્વપ્રથમ તમારું નામ જણાવશો?
કાલરિયા હર્ષ કાંતિલાલ, હું ધોરણ 10માં અભ્યાસ કરું છું.
તો આ શાળાની અંદર ખેલકૂદને લગતી કેવી પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે?
અમારી શાળામાં ખેલકૂદને લઈને બીજી શાળામાં રમવા લઈ જવાય છે, ત્યાં ઇનામ આપવામાં આવે છે. તેમાં વિજેતાઓને તેના વિશે માહિતી આપવામાં આવે છે. ખેલકૂદને અમારે ક્રિકેટ રમવા બીજા મેદાને લઈ ગયા હતા, ત્યાં અમને વિજેતાઓને ઇનામ આપ્યા હતા અને ત્યાં ખૂબ અમને મજા આવી. એવા અમને હિરજી સાહેબ અમને પ્રેક્ટિકલ સહિત શીખડાવે છે અને
ઓકે, તો આ પ્રકારે પ્રોત્સાહન આપી અને બાળકોને ખેલકૂદ અહીં કરાવવામાં આવતું હોય છે. ત્યારે સાથે સાથે હવે બોર્ડની પરીક્ષા આવતી હોય છે. બોર્ડ આમ એક શબ્દને જ એટલો કદાચ ભયભીત કરી નાખવામાં આવ્યો છે કે એનાથી લોકો ગભરાઈ જતા હોય છે. ત્યારે એ ગભરામણને દૂર કરવા માટે થઈને બોર્ડની કેવી તૈયારીઓ કરાવવામાં આવે છે એ આપણે જાણીશું. તમારું નામ જણાવશો પહેલા?
સદાતીય હિમાંશુ ગોપાલભાઈ, ધોરણ 12.
તો તમને અહીંયા બોર્ડની કેવી રીતે તૈયારીઓ કરાવવામાં આવે છે?
પહેલાં તો અમારે બોર્ડની પરીક્ષા માટેનું શાંત અને પારિવારિક વાતાવરણ અહીંયા પૂરું પાડવામાં આવે છે.
બોર્ડની પરીક્ષા પહેલાં પેપર દ્વારા જ્ઞાનની ચકાસણી કરવામાં આવે છે અને ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે પ્રી બોર્ડ એક્ઝામની પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેથી તે બોર્ડની પરીક્ષામાં કોઈ પણ જાતની મૂંઝવણ ન અનુભવે અને દરેક વિદ્યાર્થીઓના પેપર ચેક કરીને તેને કયા વિષયમાં જરૂરિયાત છે તે જણાવવામાં આવે છે અને તેની ભૂલોને બીજી વાર ન થાય તેનું જ્ઞાન આપવામાં આવે છે.
જી, તો આવી રીતે ખૂબ જ સુંદર રીતે બોર્ડની તૈયારીઓ કરવામાં આવે છે, જેથી કોઈ પણ વિદ્યાર્થી એના જીવનની જે આ અઘરી પરીક્ષા માનતા હોય છે એની અંદર એ ફેલ ન થાય. અને જ્યારે સૌથી અઘરો સમય આવતો હોય છે કે એને શાળા છોડીને હવે જવાનું છે, એ એના મિત્રોને છોડીને હવે કદાચ એને જવાનું થશે, ક્યાંક અલગ શહેરમાં જશે તો એને આ બધા લોકોથી દૂર થવું પડશે, ત્યારે આ શાળા છોડીને તમને કેવું લાગે છે? તો પહેલાં તમારું નામ જણાવશો તમે?
રૂપાલા ઉત્તમ દિલીપભાઈ, ધોરણ 12.
હા, તો હવે આ શાળા છોડીને જ્યારે ધોરણ 12 પછી તમે બહાર જશો ગમે ત્યારે, તો આ શાળા છોડવાનો તમારો અનુભવ કેવો છે?
અભિનવ સ્કૂલ એક પરિવાર છે. અહીંના શિક્ષક અને શિક્ષિકાઓ અમારા માતા પિતા સમાન છે. અહીંના વિદ્યાર્થીઓ અમારા ભાઈ બહેન સમાન છે. જ્યારે બાળપણમાં આપણે સ્કૂલે જતા ત્યારે સ્કૂલે ન જવાની જીદ કરતા હતા, પરંતુ અત્યારે ધોરણ 12માં અભ્યાસ કરીને સ્કૂલ મૂકવી એ અમને પસંદ નથી. સ્કૂલના શિક્ષકે અમને પિતા સમાન બધું શિક્ષક આપ્યું છે અને સંસ્કારના સિંચન કર્યું છે. અંતે હું એટલું જ કહીશ કે જે જ્ઞાન અભિનવમાં મળે છે ત્યાં બીજે ક્યાંય નથી મળતું, અને જે અભિનવમાં જ્ઞાન મળે છે તે બીજે ક્યાંય નહીં જડે.
તો જે ભાઈ અભિનવમાં જે જ્ઞાન મળે છે એ બીજે ક્યાંય નહીં મળે, આવો જે એમની લાગણી હોય છે, આવો શાળા પ્રત્યેનો ભાવ છે. આવી રીતે તમામ વિદ્યાર્થીઓ શાળાને ખૂબ પ્રેમ કરે છે અને શાળા પણ એમને આવી જ રીતે પ્રેમ કરતી રહે છે. ત્યારે આ પ્રકારે વિદ્યાર્થીઓ આ પ્રતિભાવ આપતા હોય છે. હવે આપણે અભિનવ સ્કૂલના સંચાલક શ્રી કમલેશભાઈ લીખિયા અને પ્રમુખ શ્રી મનોજભાઈ ઓગાણજા અહીં ઉપસ્થિત છે, ત્યારે એ પણ જણાવતા મને આનંદ થાય કે મનોજભાઈ ઓગાણજા જે છે મોરબી જિલ્લા સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ છે એના ઘણા વર્ષોથી પ્રમુખ છે અને તેઓ આ શાળાના પણ સંચાલન કરતા હોય છે. ત્યારે આપણે એમની સાથે પણ વાતચીત કરીશું. ત્યારે સર્વપ્રથમ હું તમને એ પૂછવા માંગીશ કે તમારી જે સંસ્થા છે તો સંસ્થા વિશેનો થોડો પરિચય આપશો?
અભિનવ સ્કૂલ 2 વર્ષથી અમારી જે એની સ્થાપના કરી. શરૂઆતથી જ અમારો ગોલ સંસ્કૃતિ અને ટેકનોલોજી સાથેનો સમન્વય સાથેનું શિક્ષણ આપવાનો હતો. એટલે અમારે જે શાળાની શરૂઆત કરી ત્યારે ગાય માતાને નિરણ નાખી અને શાળાનું બાંધકામ કરી પૂર્ણ કરી. જ્યારે શરૂઆત કરવામાં આવી ત્યારે 11 દીકરીઓના એડમિશનથી હવન સાથે આ યજ્ઞની શરૂઆત સાથે શિક્ષણના યજ્ઞની શરૂઆત કરી. આ સંસ્થાની અંદર પ્લે હાઉસથી માંડીને 12 ધોરણ સુધીનો અભ્યાસ કરાવવામાં આવે છે. તમામ પ્રકારની સુવિધાઓ જે ટેકનોલોજી આજના યુગની અંદર હોય એ પ્રકારની તમામ સુવિધાઓ છે. બાળકો નિર્ભયતાથી ભણી શકે, વાલીઓ આનંદતાથી શાળાના પટાંગણની અંદર આવી શકે તેવો પ્રેમ અને લાગણીભર્યો માહોલથી અમે આ સંસ્થા બનાવવામાં આવી છે. આ સંસ્થાની અંદર દરેક પળે પળનું જે જ્ઞાન છે એ છોકરાઓને, વિદ્યાર્થીઓને અને વાલીઓને અવારનવાર જે જરૂર પડે એ પ્રકારની મિટિંગો, અવેરનેસ કેમ્પો, તમામ પ્રકારની શૈક્ષણિક પ્રવૃત્તિઓનું આયોજન સાથે અમારી આ અભિનવ સ્કૂલ 2 વર્ષની અંદર પૂર્ણ સફળતા સાથે છે. આ વર્ષે જ્યારે અમે 10મું અને 12મું ધોરણ જે પ્રથમ વર્ષે અમે પરીક્ષા આપવા અમારા બાળકો જઈ રહ્યા છીએ ત્યારે અમે આ હેતુથી આ જે મોરબી અપડેટ છે એનો તો હું પહેલાં ખૂબ ખૂબ આભાર માનીશ, કારણ કે આ તકે અમને જે પ્રમોટ કરવા માટેનો એક સમય આપ્યો અને જે સમયની અંદર અમે વિદ્યાર્થીઓને અમારા વિદ્યાર્થીઓની અંદર રહેલી સુસુપ્ત શક્તિઓ અને શાળા વિશેની વિદ્યાર્થીઓ દ્વારા, અમારા શિક્ષકો દ્વારા જે માહિતી આપવામાં આવી એ બદલ અને આ મોરબીને તમામ પ્રકારની જે ટેકનોલોજી અને શિક્ષણ જે છે એ સંસ્કારો સાથેનું મળી રહે એ માટેની અમારા સંસ્થાનો મુખ્ય હેતુ હતો અને એ સાર્થક થાય એના માટે અમે અત્યારે કટિબદ્ધ છીએ.
જી, આ સાથે હું એ પણ જણાવવા માંગીશ કે જ્યારે આ શાળાની અંદર આજે આપણે જોયું કે 10મા 12મા ધોરણના જે વિદ્યાર્થીઓ છે એ હવન કરી એક યજ્ઞ દ્વારા એ એનામાં આશીષ મળે, એની જે ચેતના છે એનો પણ એને લાભ મળે, આવી રીતે યજ્ઞથી જે તૈયારી કરતા હોય છે, તો યજ્ઞ વિશે વિશેષ તમે માહિતી આપજો, એ કેવી રીતે કરતા હોય છે?
આપણી હિન્દુ સંસ્કૃતિની, મેં તમને શરૂઆતમાં જ કીધું એમ, સંસ્કૃતિ અને ટેકનોલોજીનો સમન્વય. તો જે આપણી હિન્દુ સંસ્કૃતિના વિચારો મુજબ આપણો યજ્ઞ વૈદિક કાળની સંસ્કૃતિ, આપણી પરંપરાગત સનાતન ધર્મની સંસ્કૃતિ છે. યજ્ઞની અંદર જે આપણે આહુતિ આપી અને જે વાતાવરણ ઊભું થાય, જે પ્રફુલ્લિત મન મળે, પ્રફુલ્લિત આપણી તંદુરસ્તી મળે, એના માટેના આશીર્વાદ એ યજ્ઞ દેવતા અને આપણા ઈષ્ટદેવો દ્વારા પ્રાપ્ત થાય એટલા માટે સરસ મજાનું વાતાવરણ સુંદર મળી રહે વિદ્યાર્થીઓને એ અભિલાષાથી દરેક વિદ્યાર્થીઓ છે એ સિંહ ગર્જના સાથે પોતાનું પરિણામ લાવે એ માટે. અને આ તકે મોરબી જિલ્લાની અંદર પણ રહેલા તમામ વિદ્યાર્થીઓને હું શુભકામના પાઠવું છું કે બોર્ડના બંને બોર્ડની અંદર બેઠતા તમામ વિદ્યાર્થીઓને આ સંસ્થા તરફથી શુભેચ્છાઓ છે. સાથે સાથે અવ્વલ રહેલો આ મોરબી જિલ્લો 1, 2, 3 નંબરમાં દરેક પરિણામમાં રહે છે. આ વર્ષે પણ એવી શુભકામના પાઠવીએ કે મોરબી જિલ્લો અમારા બોર્ડની અંદર પ્રથમ રહે, અમારી શાળા પણ રહે. અમારા શિક્ષકોની ખૂબ મહેનત છે, અમારા વાલીઓની પણ ખૂબ મહેનત છે. એટલે વાલીઓ, શિક્ષકો અને વિદ્યાર્થીઓ મળી અને એક શાળા બને છે. સંચાલકોએ ફક્ત એને પોષણ પૂરું પાડવાનું હોય છે, એને સગવડતાઓ પૂરી પાડવાની હોય છે. તમામ આ તકે મોરબીના વાલીઓ અને વિદ્યાર્થીઓનો આભાર માનું છું અને અસ્તુ, ભારત માતા કી જય.
જી, તો આવી રીતે આ શાળાના વિદ્યાર્થીઓ, આ શાળાના સંચાલકો, આ શાળાના શિક્ષકો, તમામ લોકો આ મહેનત કરતા હોય છે અને ત્યારે આ શાળા આ સ્થાને પહોંચી છે અને ખૂબ જ 2 વર્ષથી સતત પ્રયત્નો થતા રહે છે. ત્યારે હું ફરી એક વખત તમને એડ્રેસ જણાવી દઉં કે નાની કેનાલ પાસે પંચાસર રોડ ઉપર અભિનવ સ્કૂલ આવેલી છે. ત્યારે અંતે શાળાના શિક્ષકોની અને જે એના સંચાલકો છે એની મહેનત માટે એટલું કહેવાનું મન થાય કે જો પસીને સે, જો પાણી સે નહાતા હૈ वो लिबास बदलता है, जो पानी से नहाता है वो लिबास बदलता है, लेकिन जो पसीने से नहाता है वो इतिहास बदलता है. તો આમ પરસેવો પાડીને જે મહેનત કરાઈ રહી છે ત્યારે કદાચ હવે જવાબ એમનું આ આવનારી બોર્ડની પરીક્ષાનું પરિણામ જ મોરબીને જવાબ આપશે કે અમારી શું મહેનત છે. તો તમે હતા મોરબી અપડેટના એજ્યુકેશન પ્રમોશનલ શોમાં, જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.